આજવા ચોકડીથી સિકંદરપુર તરફ જતો એક કિલોમીટરનો રસ્તો ખખડધજ બન્યો છે અને હજુ ત્રણ માસ પહેલા જ બન્યો છે નવો રોડ. કરોડો રૂપિયાના ખર્ચે બનેલ રોડ ધોવાઈ જતા નાગરિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અહીં અસંખ્ય સોસાયટીઓ અને શાળા કોલેજ આવેલી છે, ત્યારે વહેલી તકે રોડ બનાવવાની માંગ પણ કરવામાં આવી રહી છે. આજવા ચોકડીથી સિકંદરપુર તરફ જતો એક કિલોમીટરનો રસ્તો ખખડધજ છે. હજુ ત્રણ માસ પહેલા જ બન્યો છે નવો રોડ. કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલો રોડ ધોવાઈ જતા નાગરિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. અહીં અસંખ્ય સોસાયટીઓ અને શાળા કોલેજો આવેલી છે. વહેલી તકે રોડ બનાવવા માંગ કરવામાં આવી છે. ખખડધજ રોડના પગલે વાહન ચાલકો પોકારી ઉઠ્યા છે ત્રાહિમામ. ખખડધજ રોડને લઈને સ્થાનિક રહીશોમાં ભારે રોષ પણ જોવા મળ્યો છે. દર્શક મિત્રો, ભાજપના શાસનમાં ભ્રષ્ટાચાર કર્યાના આક્ષેપો થઈ રહ્યા છે. ભ્રષ્ટાચાર મુક્ત શાસનની વાત કરનારા ભાજપ શાસન બન્યો ભ્રષ્ટાચાર મુક્ત. હવે નાનાથી માટી માંડી મોટા તમામ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. સ્થાનિક મહિલા શીલાબેન વસાવાના આક્ષેપ છે કે તમામ નેતાઓ અને અધિકારીઓને વારંવાર રજૂઆતો કરી છે, છતાં ઉકેલ આવતો નથી.